બે શબ્દોથી મારી તમારી સાથે સંવાદ કરશે. પૂજ્ય બાપુ.
બોલો રામદેવજી મહારાજની જય, સત્ય સનાતન ધર્મની જય. અહીંયા ઉપસ્થિત તમામ સાધુ સંતો, મહંતો, ભુવાદા, સંયોજક કડવાભાઈ ડામોર, તો આ બધાની યાદી તો થઈ ગઈ, જાજો સમય નથી લેતો, પણ દાતા પાછો લેવો અવતાર, આ જે અભિયાન છે, આપણા શાસ્ત્રોમાં, આપણા પુરાણોમાં સંતોએ એવી આગમવાણી ભાખેલી છે કે પરમાત્મા પાછો અવતાર લેશે. રામાયણમાં એક કથા આવે છે, આ ધરતી ઉપર જ્યારે પાપનો ભાર વધી ગયો હતો ત્યારે ધરતીએ ગાયનું રૂપ લીધું. ગાયનું રૂપ લીધા પછી ધરતી દેવતાઓની આગળ ફરિયાદ કરી કે આ ધરતી ઉપર જે નદી છે, પહાડ છે, વૃક્ષો છે, એકેયનો ભાર મને નથી લાગતો, પણ પાપનો ભાર મને લાગે છે. બધા દેવતાઓ ભેગા થયા કે ભાઈ, આ ભગવાનને ધરતી ઉપર બોલાવવાના છે, ઈશ્વર ક્યાં હશે? બધા દેવતાઓ ભેગા થયા અને કહેવા માંડ્યા, કોઈ કે આકાશમાં હશે, કોઈ કે વૈકુંઠમાં હશે, કોઈ કે ક્ષીરસાગરમાં હશે, કોઈ કે બલિરાજાની ચોકી કરતા હશે. એવા સમયે શંકર કહે છે, હે પાર્વતી, એ સમયે હું પણ હાજર હતો. મેં કીધું કે ઈશ્વર કંઈ ખોવાયેલી થોડીક ચીજ છે, ઈશ્વર માટે તો આપણે પ્રાર્થના કરવી પડે. એ સમયે શંકર ભગવાન તો હતા. ધરતી ઉપર જ્યારે ભાર વધી ગયો ત્યારે શંકર ભગવાને કીધું કે બધા સાથે મળી અને ધણીનો મંડો આરાધ કરો, એટલે સ્તુતિ કરો. એ સમયે બધા દેવતાઓએ સ્તુતિ કરી, જય જય સુરનાયક જગ સુખદાયક પ્રણતપાલ ભગવંતા. એ સમયે આકાશવાણી થઈ અને કીધું કે આ ધરતી ઉપર હું રામ બનીને આવી. હાલમાં જે મનુને શતરૂપા છે અને મંત્ર આપ્યો, ઓમ નમો ભગવતે વાસુદેવાય. એ જ પાછું એનું વિદ્યા હતું એ પૂરું કરી દશરથ અને કૌશલ્યા તરીકે જન્મ લીધો અને એને ત્યાં રામ બનીને આવ્યા. તો ઈશ્વરની પ્રાપ્તિ એ રીતના થાય. હાલની અંદર અમારા જુનાગઢ જિલ્લાની અંદર રામદેવ પીર મહારાજના મંડપ થાય. મંડપ થાય એટલે લાખોની પબ્લિક હોય છે. ફરતા જે નાળા બાંધ્યા હોય નીચે, કોઈ પૂર્વમાં હોય, કોઈ પશ્ચિમમાં હોય, કોઈ ઉત્તરમાં હોય, કોઈ દક્ષિણમાં હોય, કોઈ ઈશાનમાં હોય, કોઈ અગ્નિમાં હોય, આ ફરતી દિશામાં નાળા હોય. તો ઉપર દ્રષ્ટિ કરો તો એક જ બધા નાળા ભેગા હોય, એટલે ઉપર કોઈ ભેદ નથી કે જાતિ પાતિ ને હરિના દેશમાં. એમ બધા મળી ભગવાનની જ્યારે પ્રાર્થના કરીએ ત્યારે મંડપ મંડપ એટલે મનનો મેળ, મનનો મેળ થાય એમાં કોઈ જાતિ કે પાતિ કે એમાં ભેદ આવતો નથી. વર્ષોથી અમારા ઘેડ વિસ્તારની અંદર 50થી 60 વર્ષના જે ઉંમરના છે કે બાપુ, પહેલાં તો હોસ્પિટલો નહોતી, દવાખાના નહોતા.
કોઈ અસપના થતા, કોઈને હોરી થતી, તો ભગવાને માતાજી ભરવા છોડી દેતા. ઘણા માણસો મૃત્યુ પામી જતા. તો એ સમયે પ્રસાદી કરી ત્યારે કુંવર વાયક કહેવાય હતા. વાયક એટલે ચોખા હોય, ચોખામાં જે કંકુ ભળે એને મોતી કહેવામાં આવતા. આ પરંપરા અત્યારે રામાપીરના ભક્તિ પૂરતી છે. અયોધ્યામાં જ્યારે રામ મંદિર બન્યું ત્યારે સાધુએ કીધું, આપણે સનાતનની જે પરંપરા છે એ પ્રમાણે હાલવું. એટલે ગામડે ગામડે પીળા ચોખા આપ્યા એક વાયક તરીકે. આપણી પરંપરા છે, અત્યારે ભૂલાઈ ગઈ છે. તો આ બાપ દાદાથી કહે કે રામાપીર નાના હતા, બાળક હતા, માત્ર કપડાનો ઘોડો હતો. આસો ઘોડો નહીં, નિર્જીવ ઘોડો હતો. એ નિર્જીવ ઘોડા ઉપર બેઠા, કપડાના લીલા કલરના ઘોડા ઉપર, અને આકાશમાં ઉડ્યા ત્યારે દુનિયાને ખબર પડી કે આ ભગવાન છે, પરમાત્માનો અવતાર છે. એટલા માટે હાલની અંદર અમારા બાપ દાદાથી ઘેડ વિસ્તારની અંદર રામાપીરના પાટ ઉપર લીલું થાપન થાપીએ. હે રામાપીર, તમે લીલા ઘોડા ઉપર બિરાજતા, આ લીલું અમે થાપન કર્યું છે, આવો આવે. એ સમય કહે છે કે વાય કપાઈ ગઈ હોય, ભક્તો આવી ગયા હોય અને ઘોડિયામાં જેને ત્યાં પાટ હોય, હાલમાં એવા માણસો જીવિત છે. ઘોડિયામાં હું કાંઈ બાપુને કહી દે, બાપુ આવું બની ગયું, અમારો છોકરો ઓફ થઈ ગયો, કે કોઈ જાણ ન કરતા, બધા ભક્તોને જમાડી દો, એની માથે ઓઢાડી દો, રામાપીરનો આપણે પાઠ કરવાનો છે. એ રામાપીરનો પાઠ કરી રાતે છોકરો ઘોડિયામાંથી ઉઠી નાખે. આ હજી હાલમાં માણસો છે. હા, ઘણી એવી ઘટના છે. કારણ કે નિયમ પ્રમાણે હાલીએ, એક ધર્મનો નિયમ છે. જો કે બીજા ઘણા નિયમમાં ફેર, અમારો જે નિયમ છે કે કોઈ પણ બાળકનો જન્મ થતો હોય ત્યારે હાલની અંદર કોઈ શૂટિંગ નથી લેતા, કે કંઈ નહીં, ભગવાનનું જ્યારે પ્રાગટ્ય થાય તો ચાર દીવાની અંદર થાય છે. એમ અમે પણ અમારી પરંપરા છે, જુનાગઢ જિલ્લામાં અમે કોઈ જ્યોત પ્રકાશ થાય તો શૂટિંગ અમે નથી લેતા. બીજે ભલે અમે મુબારક તો જે કરતા હોય, કારણ કે અમારી પાસે શક્તિ છે. મારી યુટ્યુબ ચેનલ છે રામાધણી ટીવી. હું 18 વર્ષથી માત્ર રામાપીરના પાઠ ઉપર વરસાદની આગાહી કરું કે આ તારીખે આ જિલ્લામાં થાય, આ જિલ્લામાં થાય. પહેલાં તો સાકામાં આપ્યું, કોઈ માનતો નહોતો કે આ બાપુનો કાંઈ અનુભવ જ નથી, અખાત્રીના પવન, ઉતારીના પવન, કે ભલે આગાહી આપી, સાકા ભલે આવી ગયો, હમાસરમાં ભલે આવી ગયો, એ તારીખમાં ન થાય તો સમાધિ દઈ દે. અને જે તાક આપ્યો હતો, હજી મારી પાસે સાકા છે, કિશોરભાઈ સર્વે બતાવ્યા હતા કે આ તારીખે સમયે જુનાગઢ જિલ્લાની અંદર હાલરમાં શરૂ થાય, એ ત્યાં શરૂ થઈ ગયો. અને પછી આખા ગામે મારું સન્માન કર્યું હતું. તો એ યુટ્યુબ ચેનલ છે રામાધણી ટીવી, મારી ચેનલ છે, માત્ર રામાપીરના પાઠની આધારે, બીજી કંઈ મને ખબર જ નથી. તો એટલો અમે વિશ્વાસ, અમારો જે ધર્મનો નિયમ છે એ નિયમ પ્રમાણે અમે હાલીએ છે. વિશેષ નથી કહેતો, કારણ કે આપણો સનાતન ધર્મ છે. અમે 18 વર્ષ એક કરી નાખીએ. મારા જેટલા ભુવાતા છે, ગણોતના, એ પણ જ્યાં રામાપીરનો પાઠ હોય, બારકોરો હોય, એમાં 18 વર્ણને અમે આમંત્રણ આપીએ. એ ડાલીબાઈને પણ બાવડું પકડીને હાલે, પેલા એને પાણી પાય, પછી પોતે પાણી પાય. આ સનાતન ધર્મનો નિયમ આવો છે. બોલો રામા.
ખૂબ સારું કીધું બાપુએ, આપને ખૂબ સારી જાણકારી આપી છે.
ખૂબ ખૂબ ધન્યવાદ. પૂજ્ય બાપુએ સરસ મજાનું ધર્મ.